નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે 70 કિમીની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે માવઠાને લીધે કેટલાક જિલ્લાઓમાં નુકસાન પણ થઈ શકે છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. શિયાળામાં બેવડી ઋતુનો માર પડી રહ્યો છે અને હવે ભર ઉનાળે પણ ડબલ બેવડી ઋતુનો જેવો માહોલ જામશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના અનેક ભાગોમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, જેમાં ક્યાંક ખેડૂતોનો પાક બરબાદ થયો તો ક્યાંક માર્કેટમાં તૈયાર પડેલો પાક પલળ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન વિભાગે હજુ પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે લોકોને આગાહીના એલર્ટ લઈ મેસેજ પણ આવી રહ્યા છે. આગાહીને લઈને આવેલા મેસેજમાં જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં અમદાવાદ, અમરેલી, આણંદ, ભાવનગર, વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. વીજળીના કડાકા અને 60થી 70 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હજુ પણ આગામી દિવસમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. તેમજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ભારે પવન અને તોફાન સાથે વરસાદ થવાની શક્યતા છે. 11થી 20 મેના રોજ પણ ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. તો 8 જૂનના રોજ પવનોની ફેરબદલી થવાની શક્યતા છે, જેના પગલે ગુજરાતમાં વાવાઝોડું ફૂંકાશે. બંગાળ ઉપસાગરમાં ચોમાસાની ગતિવિધિ વહેલી થવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર અને એ કે દાસે માહિતી આપતા જણાવ્યું છે કે રાજ્યમાં આજે અત્યંત ભારે અને અતિભારે વરસાદની આગાહી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે અને અરબી સમુદ્રમાં પણ એક વરસાદી ટ્રફ લાઇન બની છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.